બનાસકાંઠામાં 19 એપ્રિલે દિયોદર ખાતે બનાસ ડેરીના નવા પ્લાન્ટનું ઉદ્ઘાટન પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના હસ્તે થનાર છે. તે પહેલાં આજે દિયોદરની બનાસ ડેરી ખાતે બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરી દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી, જ્યાં પ્રધાનમંત્રીના કાર્યક્રમ લઈને માહિતી અપાઈ હતી. દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આગામી 19 એપ્રિલે બનાસકાંઠા આવવાના છે. પ્રધાનમંત્રી મોદી દિયોદરના સણાદર ખાતે અતિ આધુનિક ટેકનોલોજીથી સભર બનેલ નવીન બનાસ ડેરીના પ્લાન્ટનું ઓપનિંગ તેમજ બનાસ ડેરી પ્લાન્ટમાં બનાવેલ કોમ્યુનિટી રેડિયો સ્ટેશનનું ઓપનિંગ અને 2 લાખથી વધુ મહિલાઓ સહિત લાખો લોકોને સંબોધન કરશે. જેને લઈને આજે બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરીની અધ્યક્ષતામાં દિયોદરના બનાસ ડેરીના પ્લાન્ટ ખાતે પત્રકારોની મીટ the press રાખીને કાર્યક્રમ વિશે માહિતગાર કર્યા હતા. આ પ્રસંગે ચેરમેન શંકરભાઈ ચૌધરીએ કહ્યું હતું કે એશિયાની સૌથી મોટી બનાસ ડેરીના નવા પ્લાન્ટનું 19 તારીખે પીએમ ઉદ્ઘાટન કરશે. એક જિલ્લામાં બીજો દિયોદરના સણાદર ખાતે અતિ આધુનિક પ્લાન્ટ બન્યો છે, જે પ્લાન્ટ 151 વીઘા જમીનમાં બનાવવામાં આવ્યો છે, જે પ્લાન્ટમાં 100 ટન પ્રતિદિન ઉત્પાદન ક્ષમતા છે, જ્યાં 1 લાખ લીટર પ્રતિદિન આઈસ્ક્રીમ બનાવવાનો પ્લાન્ટ છે. તે સિવાય 20 ટન પ્રતિદિન ખોવા તેમજ 6 ટન પ્રતિદિન ચોકલેટ એનોબ્રિંગ પ્લાન્ટની વ્યવસ્થા છે. 48 ટન પ્રતિદિનની બટાટા પ્રોસેસિંગની ક્ષમતાવાળો પ્લાન્ટ નાખવામાં આવ્યો છે. આ સિવાય બનાસ કોમ્યુનિટી એફએમ રેડિયો 90.4 સ્ટેશન ઊભું કરવામાં આવ્યું છે, જે લોકો શિક્ષણ અને પશુપાલકોનો ખૂબ જ ઉપયોગી થશે. બનાસ ડેરી ચીઝ પ્લાન્ટની ક્ષમતા 30 મેટ્રિક ટન પ્રતિદિનથી વધારીને 60 મેટ્રિક ટન પ્રતિદિન તેમજ વે પાવડર પ્લાન્ટની ક્ષમતા 4.5 લાખ લીટર પ્રતિદિનથી વધારીને 9 લાખ લીટર પ્રતિદિન કરવામાં આવ્યું છે. નવીન ચાર ગોબર ગેસ દ્વારા સીએનજી પ્લાન્ટ ખીમાણા, રતનપુરા, રાધનપુર તેમજ થાવર મુકામે કરવામાં આવશે. 19 એપ્રિલે દેશના વડાપ્રધાન દ્વારા તમામ પ્લાન્ટનું લોકાર્પણ કરશે તેમજ આજ દિન સુધી સમગ્ર દેશમાં અહીં ઐતિહાસિક મહિલા સંમેલનમાં યોજાશે, જેમાં મોટી સંખ્યામાં મહિલા પશુપાલકો ઉપસ્થિત રહેશે. 19 એપ્રિલે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી બનાસ ડેરીના પ્લાન્ટનું ઓપનિંગ કરવાના આવવાના છે, ત્યારે જેમાં ઐતિહાસિક મહિલા સંમેલનને પણ સંબોધન કરશે. આ વિસ્તારની કાયાપલટ કરતું આ બનાસ ડેરીનું એશિયામાં સૌથી મોટી ડેરીનો આ સૌથી મોટો અતિ આધ્યાત્મિક પ્લાન્ટના ઉદ્ઘાટન થવા જઈ રહ્યું છે, ત્યારે આગામી 19 તારીખે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આ પ્લાન્ટનું ઉદ્ઘાટન કરશે. સાથે સાથે 3 લાખ જેટલા લોકો નરેન્દ્ર મોદીને સાંભળશે અને પશુપાલન મહિલાઓ પણ ઉપસ્થિત રહેશે.
ઓકે સાહેબ.
બનાસવાસીઓ દેશના પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબના હૃદયથી આભારી છે કે એક નાના નાના પશુપાલકોથી બનેલી આ ડેરી એના લોકાર્પણની અંદર દેશના પ્રધાનમંત્રી શ્રી પધારી રહ્યા છે. અમારી બહેનોની અંદર ખાસ કરીને ઉત્સાહ એ બાબતનો છે કે જે પોતે પુરુષાર્થ કરી પરસેવો પાડે છે ને જે મહેનત કરી અને એનું પરિણામ મળ્યું છે, અને એમના કાર્યક્રમની અંદર જ્યારે દેશના પ્રધાનમંત્રી શ્રી એમને મોટિવેટ કરવા માટે અહીંયા આવી રહ્યા છે તો ગામો ગામ એનો ઉત્સાહ અલગ પ્રકારનો છે. બહેનો અલગ અલગ પોતાના ગામમાંથી બીજા ગામોની અંદર પોતે સંદેશ આપી રહ્યા છે. કેટલાક બહેનો ટ્રેક્ટર દ્વારા પણ બીજા ગામમાં જઈ રહ્યા છે, કેટલાક બહેનો ટેલિફોનથી પણ બધાને જાણ કરી રહ્યા છે. અને એક એટલા મોટા પ્રમાણમાં અત્યારે અમારી પાસે જે ડેટા આવ્યો છે, કદાચ રાજ્યનું ઐતિહાસિક કહી શકાય એવડું મોટું મહિલા સંમેલન એ અહીંયા બનાસ ડેરીની અંદર પ્રધાનમંત્રીશ્રી આવે છે ઇનોગ્રેશન માટે, તે દિવસે થશે. ખાસ આ પ્લાન્ટ જે છે એ 640 કરોડના ખર્ચે 151 વીઘા જમીનની અંદર બનવામાં આવ્યો છે. ભારતની આ ખૂબ મોટી કહેવાય એવડી પહેલા દિવસથી એની ક્ષમતા 30 લાખ લીટરની અને એક્સપાન્સ કરીને 50 લાખ લીટરની આ ગ્રીનફિલ્ડ ડેરી છે. આખી દુનિયા જ્યારે કોરોનાની અંદર બંધ હતી ત્યારે આ ડેરીનું કામનું ખાતમુહૂર્ત કોરોનાના 2 મહિના પહેલાં કર્યું અને 2 મહિના પહેલાં જ્યારે કોરોના ગયો છે ત્યારે કોરોનાના સમયગાળાની અંદર આ ડેરીનું કામ 18 મહિનાની અંદર પૂર્ણ થયું છે. એ પણ એક મોટો એચિવમેન્ટ છે, જેને 4 વર્ષ કરતાં વધારે સમય લાગે માત્ર 18 મહિનામાં. અને ત્યાં જ્યારે કે દુનિયા આખી બંધ હતી એ સમય દરમિયાન આ ડેરીનું કામ પૂર્ણ થયું છે. ટેકનોલોજીની દ્રષ્ટિથી જોઈએ તો વર્લ્ડ બેસ્ટ કહી શકાય તેવી ટેકનોલોજી છે. સાયલેજ પણ દુનિયાની અંદર સૌથી મોટા કહેવાય એ સાયલેજ અહીંયા છે. વિશ્વનો સૌથી મોટો ખોવા માવો બનાવવાનો પ્લાન્ટ પણ એ આ ડેરીની અંદર આ નાના નાના પશુપાલકોની ડેરીના માધ્યમથી બનવા જઈ રહ્યો છે. એક અહીંયા લોકોનું લોકશિક્ષણ કરી શકાય. સવારે પ્રભાતિયાથી શરૂઆત કરીને ગાય દોતા હોય એ વખતે એને સંગીત મ્યુઝિક એને સંભળાવી શકાય અને દિવસે પણ નવી નવી ટેકનોલોજીની જાણકારી લોકો સુધી પહોંચાડી શકાય એ માટે કોમ્યુનિટી રેડિયોની મંજૂરી ભારત સરકારે આપી છે અને કોમ્યુનિટી રેડિયોનું પણ મોબાઈલના એપની સાથે એને જોડી રહ્યા છે મોબાઈલ સાથે, એટલે લોકો રોજ સમાચારોથી અપડેટ રહેશે અને નવી માહિતીથી પણ અપડેટ રહે તે પ્રમાણેનું લોકશિક્ષણનું કામ પણ ડેરીના માધ્યમથી અમે કરવા જઈ રહ્યા છીએ.
ચલો.